એમની કારકિર્દી માટેની શુભકામનાઓ પાઠવું છું. ભગવાનને પ્રાર્થના કરું, સદારામ બાપુને પ્રાર્થના કરું કે આજે જેનો સત્કાર સમારંભ છે એમાંથી કોઈક દીકરી, આજે તમે આપણે પાલનપુરનું ખસા એના વિડીયા કદાચ તમે સાંભળ્યા છે, હું આજ મુલાકાત લેવા જવાની છું કે અહીંયા ત્રણ વર્ષની દીકરી છે અને એટલું હિન્દી બોલે છે કે એનો પરિવાર કોઈ શિક્ષણ સાથે પ્રેરાય સંકળાયેલો નથી, એ પોતે પણ સ્કૂલમાં ગઈ નથી, પણ એક કુદરતી બક્ષિસ અને એક ઠાકોર સમાજમાં એ દીકરીએ જન્મ લીધો છે. ભલે પુનર્જન્મને આપણે કદાચ મેડિકલ કે એની દ્રષ્ટિએ આવકારીએ ના આવકારીએ, પણ એ ભણવામાં સો ટકા ટેલેન્ટ છે અને એ કદાચ જો એને પૂરું શિક્ષણને સમાજની ક્યાંક મદદ બને તો એ સો ટકા આઈએએસ કે આઈપીએસ થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આવું કુદરતી બક્ષિસવાળી દીકરીઓ જ્યારે સમાજમાં જન્મે તો ક્યાંક ને ક્યાંક સમાજ પણ એની ચિંતા કરે, જ્યાં મદદ કરવાની હોય ત્યાં મદદ કરે. અને એ પૈકી